નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ મગફળીના ભાવ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે. મગફળીમાં છેલ્લા ઘણા દિવસથી સતતપણે મંદી સાથે વેપાર જોવા મળી રહ્યો છે. છેલ્લા અઠવાડિયા દરમિયાન ત્રણસો સુધીનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર આ વર્ષે મગફળીનું ઉત્પાદન મબલક થવાનું છે, જેના કારણે મગફળીના ભાવ ધીરે ધીરે ઘટી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ નવસો ત્રીસથી અગિયારસો રૂપિયા, અમરેલી છસો પાંચથી નવસો ને એંશી રૂપિયા, સાવરકુંડલા છસોથી આઠસો ને પચાસ રૂપિયા, જેતપુર છસો એકતાલીસથી એક હજાર એક્યાસી રૂપિયા, પોરબંદર એક હજારથી એક હજાર પાંચ રૂપિયા, વિસાવદર છસો એંશીથી એક હજાર છ રૂપિયા, મહુવા આઠસો એકાવનથી તેરસો રૂપિયા, ગોંડલ છસોથી એક હજાર એકોતેર રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી એક હજાર ચાલીસ રૂપિયા, જૂનાગઢ છસો પચાસથી નવસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર સાતસોથી નવસો ને એકાવન રૂપિયા, ભાવનગર અગિયારસો બેતાલીસથી તેરસો ને એકવીસ રૂપિયા, તળાજા છસો પચાસથી નવસો ને એકાણું રૂપિયા, હળવદ નવસોથી બારસો ને છોતેર રૂપિયા અને દાહોદ આઠસોથી નવસો રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ આઠસો સાઠથી બારસો નેવું રૂપિયા, અમરેલી છસો પંચાણુંથી સાતસો રૂપિયા, કોડીનાર સાતસો પચાસથી એક હજાર બાર રૂપિયા, મહુવા છસો પંચાણુંથી આઠસો ને બોતેર રૂપિયા, ગોંડલ આઠસો એકાવનથી બારસો ને એકવીસ રૂપિયા, કાલાવડ નવસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર સાતસોથી નવસો ને એકાણું રૂપિયા, ઉપલેટા આઠસો પંચાવનથી નવસો રૂપિયા, ધોરાજી આઠસો પંચોતેરથી નવસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર આઠસો ઓગણચાલીસથી તેરસો ને દસ રૂપિયા, જેતપુર છસો ત્રીસથી એક હજાર સિત્તેર રૂપિયા, તળાજા અગિયારસો છવ્વીસથી અગિયારસો ને ઓગણએંશી રૂપિયા, ભાવનગર સાતસો નવ્વાણુંથી એક હજાર ત્રાણું રૂપિયા, રાજુલા સાતસોથી આઠસો રૂપિયા, મોરબી આઠસો પચીસથી એક હજાર રૂપિયા, જામનગર સાતસો પચાસથી એક હજાર દસ રૂપિયા, માણાવદર અગિયારસો પચીસથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, વિસાવદર નવસો પચીસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, ભેસાણ પાંચસોથી આઠસો ને છન્નું રૂપિયા, પાલીતાણા સાતસો એકાવનથી આઠસો નવ્વાણું રૂપિયા, ધ્રોલ સાતસોથી એક હજાર નેવું રૂપિયા, હિંમતનગર અગિયારસો ઓગણીસથી પંદરસો ને ઓગણીસ રૂપિયા અને પાલનપુર સાતસો છત્રીસથી બારસો ને બાવીસ રૂપિયા. તે ઉપરાંત તલોદ અગિયારસોથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, ઈડર અગિયારસો ત્રીસથી ચૌદસો ને વીસ રૂપિયા, ભીલડી છસો અગિયારથી અગિયારસો ને અગિયાર રૂપિયા, દિયોદર સાતસો નેવુંથી નવસો ને ચાલીસ રૂપિયા અને સતલાસણા આઠસો પચાસથી નવસો ને પંચોતેર રૂપિયા.